તો ઓલો કે માર માર બા ઊભા કરી ખમણ પછી વાત કરું. ખોટું બોલે ને વાલા, પહેલી વાર ફોન આવ્યો ત્યારે કેવું થાય? હે, બે નો બોલે. હા મામા, શૂન્યમાં વયા જાય. હા હા હા, ઘડીક નો બોલે તો ત્રણ વાર એમ કે બોલ ને યાર, બોલ ને યાર. અને લગ્ન પછી વીસ વર્ષ થાય, મૂંગી મરને ક્યાં વયું જાય છે ભાઈ બધું? આ મોંઘવારીમાં જમીનના ભાવ વધ્યા, કપડાના ભાવ વધ્યા, હોનાના ભાવ વધ્યા, ડોલરના ભાવ વધ્યા. એ તો કઠણાઈ કહેવાય. પણ પતિ પત્નીના ભાવ હાવ હેઠા જતા જાય. હા, બહુ બહુ આમ. નકર પછી આમ પેલા વેલા પરણેલા હોય તમે જોજો, આપણે આ રેસકોર્સ ઉપર ને ગામડાના જે ફરવા આવે ને એ જોજો તમે, ઘુમક ઘુમક હાલ્યા જતા ને ઓલોય વળી આગળ હાલ્યા જતા કડાક કડાક કડાક, અને હાલ્યા જતા વળી પાછો થોડો થોડો થતો જે જે ગાંડી ખાડો છે. અમારે મવાની કુબેરબાગમાં, અમારે કુબેરબાગ છે અહીંયા, ગાંધીબાગ ને કુબેરબાગ, એ અમારે કુબેરબાગ છે ને એ બાગ જ છે, બહુ સરસ બાગ છે. અમારે સ્વામીજી બેઠા છે મવાના, એને જોઈશ. ફરતા કેબિન છે, અંદર જાય ત્યારે જ ખબર પડે બગીચો છે એમ. બહારથી ન કાંઈ બહુ ખબર પડે, અંદર બહુ સરસ છે. તું બધા જાય છે, બહુ સરસ છે અંદર, બહુ સારા ફૂલઝાડ ને. અને ફરતા કેબિન છે ને એટલે તારી જેવડા બહુ જાય ત્યાં. બિચારા તાજા તાજા પરણેલા હોય ને એટલે કોકથી શરમે ન લાગે ને બેસે ને બાકડે. તે એક હાવ નવું કપલ, હાવ નવું કપલ કપલ એ વળી બે ગયા ને અમારે ગામડાના માણસ બિચારા ભોળા, બીજું હોય હું. એ વળી ઓલા બાકડાને આમ આમ સાફ કરી નાખ્યો, ન્યા એને બેહાડ્યા ને ઓલો વળી સામે બેહી ગયો, રામની સામે હનુમાન બેહાડ્યા, આમ આમ સિંગને આમ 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 સોળીને પછી આમ કરીને બેઠો, યા ખાવ તમ તાર ખાવ. વળી બેને વળી એક એક દાણો ધીરે ધીરે ખાતા જાય. અને પછી ઓલે કીધું કે એક વાત કહું? કે એની પત્ની કે એક વાત હું તમ તાર બે વાત કહો ને, આ ક્યાં કોઈ સાંભળે? એવું નથી, આ તો હું હજી આપણે જીવનની શરૂઆત કરી તે આપણામાં જે ભૂલ્યું હોય એકચ્યુઅલી કહી દેવું જોઈએ ને, એટલે પછી પાછળથી ડખો ન થાય. એ કે હવે તો હું ફેરાય ફરી ગયા સહી, બોલો ને તમ તારે. એ કે હું તને જોવા આવ્યો તે મને જોઈ, આપણે જોઈને સગપણ કર્યું કે હા. તો એક થોડુંક એકચ્યુઅલી તો મારા દાંત જો છે ને, કે હા દાંત નથી સોગઠું છે એમ કે દબડીને ડાબલા બારા કાઢ્યા. એ ઓલી બેને કીધું કે એમાં શું વાંધો અહીંયા?
ભલે ને શોખઠું હોય, તને કોઈ પ્રોબ્લેમ નથી, તકલીફ નહીં? મારે બિલકુલ નહીં. હવે હું એક વાત કહું કે ક્યાં ને આ તમે વાળ જોવો છો ને, તમે તેથી ગીત ગાતા હતા એ જુલ્ફે હટા એવું કહેતા હતા ને, જુલ્ફે હટાવું જરા જુલ્ફે હટા નથી કહેતા, હાવ જુલ્ફે હટાવું એને કરીને માથે હાવ ટોપો જ હતો કાંઈ. હું નાની હતી ને તો હીતળામાં નીકળે તો એક હારે બધું ઉડી ગયું કે કોણ કોને છેતરે છે એ નક્કી નથી. નહીં, જેની ભેગા રહ્યો મિત્ર મિત્રો, હું એટલું કહું કા મિત્ર ન બનાવો પણ ભાઈ બંધે બનાવો તો એવો બનાવો અંત સુધી ભેગો રહે. નકર ન બેસું, કોણ બાપના હમ દઈશ? પણ કમસે કમ જેની ભેગા બેહો છો એની હારે બનાવટ ન કરો. બેન રોટલી કરતા જાય, ભાઈ જમતા જાય. અને હવે તો સ્વામીજી ઊભા રહોડા, રહોડામાં જાણે ભૂત ફરતા હોય એમ. બંબઈ સે ગઈ પૂના, પૂના સે ગઈ પટના, રોટલી ના વાળા અટના. એટલે કહું ને ઊભા રસોડા થઈ ગયા. હવે હાવ ક્યારે વયા જાય નક્કી નથી. અને હકીકત છે ને, મયરિયામાં મંડળું માનતું નથી, રવિવારે ઘરે કોઈ રાંધતું નથી. પણ આ સંતોના સાનિધ્યમાં રહેશો તો આ ભૂલ નહીં થાય. જેના ઘરે આવકાર મળતો હોય ત્યારે માન લેવું કે આનો સદગુરુ કોક આવો સમૃદ્ધ હશે. જેના ઘરે અતિથિને રોટલો મળતો હોય ત્યારે માન લેવાનું કે આ દીકરીનો બાપે કોક એવા સમૃદ્ધ સંતનો શિષ્ય છે. આ નરું સત્ય કહું તમને. રૂપિયા તો ગમે ત્યાંલી ગોઠણ મારીને કાઢી શકશો સાહેબ, સંસ્કાર ક્યાંલી કાઢશો? વડસળ ન કરવી, માણી લેવું. આ આ આપણી ગાડી છે ને, ગાડીના ટાયર છે, ભલે તમારી પાસે રોલ્સ રોય ગાડી હોય પણ ટાયરમાં હવા ન હોય તો હવાના કઈ સાડા ત્રણ કરોડ ન થાય. વીસ રૂપિયામાં ચારે ટાયર ફૂલ થઈ જાય, મૂળ વીસ રૂપિયા. તો એક દી ટ્યુબે ટ્યુબ આવે ને, ટ્યુબે ટાયર ને, જો ટાયર છે ને એ પુરુષ છે, આ હવા છે ને એ સ્ત્રી છે, શક્તિ. આપણા સંસારીઓની શક્તિ આપણે ઘરમાં બેઠી છે, ઘરવાળી અર્ધાંગના, એનું સન્માન કરજો, એનું સન્માન જાળવી રાખજો, એ તમારી શક્તિ છે. અને આવા સંતોની ભક્તિ એ એની શક્તિ છે. જેના આશ્રમ તેજાળા દેખાય છે એનું કારણ એનું ભજન.
બાકી તેજાળા નથી દેખાતા. આવા સંતોની ધજાઓ ફરકતી હોય, અમુકની ધજાઓ ફફડતી હોય. બાપુ કે જ્યાં ભજન હશે ને એ એ કાંઈક જે કામ કરતા છે એ લહેર થાય. પહેલાં જો આમ આવું બેઠા મોટી ઉંમરના પૂછો, જે આમ સુલાવાળા હાવ ઓલા ઈંધણાવાળા સુલા મોટા અવળી અવળી તાવડિયું. હવે તો એ તાવડીઓના ઘડનારા હાથ ક્યાં ગોતશું એ નક્કી નથી થતું. કેવા ગાડાના પય જેવા રોટલા કરતા અને તાવડિયું દાંત કાઢતી હતી. આમાં તાવડી દાંત કાઢતા જોઈ હોય એ ઉશી આંગળી કરે. કેમેરો કરો ભાઈ, આ દેશની સંસ્કૃતિની આંગળીઓ ઉશી છે. એ બીજા ન જોયું એનો અર્થ ક્યાંય નથી સંસ્કૃતિ, પણ આ જેણે એ જોયું છે એટલે એના સંતાનો જ આપણે છીએ, એટલે આપણે સંસ્કાર લઈને બેઠા છીએ બસ. એટલે આંગળી ઘણી. તાવડી દાંત કાઢતી હતી, માં રોટલો કરતી હોય. એ સાહેબ રોટલા કરતી ને તાવડી જાત મેં જોઈ છે, આમ તતલાટી બોલે કોરે, તાવડીની કોરે આમ તતલાટી બોલે. ત્યારે પહેલું વહેલું ધ્યાન માનું લોટના ડબ્બામાં જતું. ઓહો, નક્કી આજ મારે મારગડે મહેમાન આવતા હશે, નહીંતર મારી તાવડી દાંત ન કાઢે. સાહેબ પાંચ રોટલા કરવાનો હોય ને ત્યાં દસ રોટલા ટીપી નાખતી હતી ને હકીકત આવતા મહેમાન. કાગડો બોલતો તો એ હરખ ખાતા હતા કે નક્કી જો કાગડા મારે ઘરે મહેમાન આવતા હોય તો ઉડીને સામે બે. એ તો હવે ફિલ્મ ઉડજા રે એવો કાલે કવે, એ તો હવે લીધું ગદ્દરમાં ગદ્દરમાં. અમારો ભૂરો મોજમાં આવી ગયો તો ડંકી મળ્યો કે મેં તારું ડોહી નકલી હતી તું કે એમાં મરી જાય તો એ ત્રણસો ફૂટ લાઈન નહીં નીકળે. ઓલી ડોહી ત્રણ ફૂટ જ લાઈન હતી ખાલી. હા તો હું શૂટિંગમાં આવી, ફાઈબરની ડંકી હતી કે આખી લોખંડની નહોતી. ખેંચી હો પણ મારે વાલે કાતિયા એ કે ખારું છે. કયું ફિલ્મ છે? કાતિયા ગદ્દરમાં મેં ની ફિલ્મ જોયા એમ. આ હું આ બધા મેં વીણી વીણી ભેગું કરું સાહેબ. કાતિયા એ કયું ફિલ્મ છે? ઘાતક. બોલો કેટલું આના તાર મામાય શોખીન છે હો. ફિલ્મ ફિલ્મ છે, એમાં બહુ જોવાનું માણી લેવાનું, એમાં બહુ ઊંડું નહીં ઉતરવાનું. આ શોલે ફિલ્મ કેટલી જોઈ? લગભગ બધા બસ બસ. એમાં કેવો ગોટાળો છે કોઈને ખબર છે? મને ને જયાબેન ને બેને જ ખબર છે. જયાબેન એટલે આપણે અમિતાભભાઈના ઘરના.
સ્વામીજી મને હમણાં ખબર પડી કે ધર્મેન્દ્રભાઈ નોખા રહે, હેમાબેન ને ધર્મેન્દ્રભાઈ બે અલગ રહે. તો મેં સની દેઓલને પૂછ્યું, સનીભાઈ, હું કહું કેમ નોખા રહે? કે મારા બાપાને પૂછો ને. તમે ધર્મેન્દ્રભાઈને પૂછ્યું કેમ? મને કે ભાઈ રોજ જાગીને હે માં હે માં જ કરવાનું. માં થોડા, એટલે હે માં, એટલે પછી મને કે હું ખોટું ભેગું રહેવું. પણ આ જયાબેન છે ને એને આ શોલે ફિલ્મની અમારે બેને ખબર, એટલે જ એ ફિલ્મમાં જાજુ નથી બોલ્યા. શોલે ફિલ્મમાં બહુ બોલ્યા જ નથી. આમ આમ કહું એમ ગોટાળો કયો છે ખબર? એમાં કયો ઓલો રામગઢ ને, હે કોઈ હાથ ન પડે હો. રામગઢ ને એમાં રામગઢ ને ઓલો ધન અમજદ ખાન બોલે, અરે ઓ સાંભા રામગઢ કી સુકરિયા કૌન સી સઠી કાકા ખાતી હે રે, બહુત યારાના લગતા હે. એટલે રામગઢ આવતું. એ ગામમાં લાઇટ હતી? એમાં લાઇટ નહોતી, કારણ કે રોજ ઓલા બેન ફાનસ ઓલવવા નીકળતા જયાબેન અને અમિતાભભાઈ એક જ જેકેટમાં સ્વામીજી આખું ફિલ્મ પૂરું કરી નાખ્યું. એ જેકેટ ખંભે હોય અને સાંજે બેઠો બેઠો ઓલો વાજુ વગાડતો હોય, આમ વાજુ રેડી વાગતું હોય, પણ આમ જા અટારીએ નીકળે એટલે વાજુ હજળ, બેન ઘડીક સામું જોઈ લે, ફાનસ ઓલી નાખે, હાડલાને છેડો આમ કરીને ફટ દે વયા જાય. એમાં લાઇટ નહોતી. લાઇટ નહોતી તો ધર્મેન્દ્ર ઓલા ટાંકા ઉપર ચડી ગયો, એ ટાંકો ભરતા હે નથી. મર જાઉંગા ફટ જાઉંગા મોહી, ભરતા હે નથી યાર. મેં તો જોયું તે દુને ખબર પડી ગઈ. અને પાછો લોખંડનો ટાંકો છે, વેલ્ડિંગ કર્યા કેમ છે? લોખંડનો છે, હા, લાલ કલરના પતરાનો. હમ અમારે મારો છોકરો છે ને જયરાજ સ્વામી, એ એવો એક ફિલ્મ જોતો હતો ને, ગુજરાતી ફિલ્મ, ગઢકોટડાની ચામુંડમાં, ચામુંડમાનું ફિલ્મ, એમાં એ જોતો તે કાળિયો ભીલ ગાડું લઈને નીકળે અને ચામુંડમાં ડોશીનું રૂપ ધારણ કરીને રસ્તામાં ઊભા હોય, આમ લાકડી લઈ. તે મારી દીકરી ફિલ્મ સોટાડી દીધી. કે બાપા હાલો તાયા, બાપુ હાલો. મને ખબર હોય કે આ કાંઈક હોય તો જ મને બોલા. મને કે કોણે બનાવ્યું આ ફિલ્મ? એટલે જેણે બનાવ્યું મેં નામ દીધું કાણે. મને કે ફોન કરો તો મારે વાત કરવી. મેં ફોન કર્યો, એણે વાત કરી કે ભાઈ તમે ફિલ્મ, કાકા તમે ફિલ્મ સારું બનાવ્યું, પણ આજે સાઉન્ડમાં જે દીકરી ડોશી બનીને આ નખ રંગેલા છે.
મારે દીકરે ગોચ્યું હો, લાકડી પકડીને નખ રંગેતા દેખાણ. ઓલી દીકરી જે ડોશીમાં બની નખ રંગ્યા ઉતારતા ભૂલી જાય. વાજબી રાખો, વાજબી રાખો, આમ નો હાલે, ડોશીને રંગ નખ નો રંગાવાય. હવે તો જો કે રંગે છે હજી ને, આ તો આપણે ભારતમાં સારું છે. મેં અમેરિકામાં જોયું, નેવી નેવી વર્ષની ડોશીઓ બ્યુટી પાર્લરમાં જાય, બોલો કડકચલી પડી ગઈ, કડકચલી ઓલા ભવે જાય ડોહી. કંપની ફિટિંગ રહેવા દેવો ભાઈ. વાત એટલી હાલે છે કે એ તાવડી દાંત કાઢતી, પણ હવે તો આ ઊભા રોહડા થઈ ગયા ને કે ગેસમાં કાંઈ તાવડા દાંત કાઢે નહીં, કારણ કે તાવડિયું જ એટલું એટલું થઈ ગયું ને કૂતરાને સાનિક્યું કરતા આવડી રોટલા કરે, ટપુક ટપુક રોટલો ને ઓળો છે. હું અમેરિકા ગયો ને હમણાં સ્વામીજી, તે ગરધણી જે જાય હતા ને, મને કે ગામડું ઊભું કરવાનું છે માયાભાઈ, ગામડું ઊભું કરવું છે. મેં કીધું ગામડું અહીંયા ઊભું કરવું એટલે હું હું ગામડું એટલે ઓળો રોટલો. મેં કીધું અહીંયા પીઝા ખવડાવીને ઓળો રોટલો અમારે ઘીરે ખાવું અમે. એ રોટલા કે ઓળો રોટલો, ગામડું કઢી, ભરેલા રીંગણા, રીંગણું પોઠું પડી જાય કોઈ બાપા આમાં કેમ મારું બોલે વાત. એટલે બેન આમ રોટલી કરતા જાય, ભાઈ જમવા બેઠેલો, ગરમા ગરમ રોટલી આવતી જાય, ભાઈ જમતો જાય, અને એમાં રોટલીમાં વાળ આવ્યો, વાળ આવ્યો ને ખીજાણો. આ વાળે દેખાય વીસ વર્ષ પછી, લગ્ન પછી વીસ વર્ષ એ જાય ને પછી આવું બધું દેખાય. બાકી તો મારું માણા દુનિયા દુનિયા છે હો સાહેબ. ચામાં માખી પડી હોય ને તો ચા ઢોળી નાખે, ઘીમાં પડી હોય ને, મને હકીકત સ્વામી અમુક સમજાતું જ નથી. ભલે રામદેવજી મહારાજ સરસ યોગા કરે છે, મજા. હમણાં મહુવા આવ્યા હતા બાપુની કથા વખતે, અમે સંત સપાખરા અમારા દિગુભાઈ સંત સંભળાવ્યા હો. ડમ ડમક ડમક દાદુર ડમ ડમક ગાગત મોર મલાર ગિરા, ક્યા બાત હે કે હું કહું હું ક્યા બાત હે સમજ્યા કે કુછ નહીં. હું કહું નથી સમજ્યા એટલે તમારું હાલે. હા.